તો હવે મિત્રો છે ને આપણે હેવ પાડવાનું મશીન મશીન એક આવેલું છે. તો આ તમને વાંહે દેખાય ને મશીન છે હેવ પાડવાનું, તો કેવી રીતે હેવ પાડે. હવે મિત્રો તો આની અંદર લોટ ભરી દીધો છે. તો એટલે મિત્રો તમને લાગો આ ધીમે ધીમે, બાકી બળ તો દુનિયાનું પડે, ભીં પડે, ભીં ગરમી થઈ ગઈ તમને દેખાય.
કેટલું બળ પડે જયંતિભાઈ?
આના તો જો તમે કેવડા કેવડા
આમાં પાણા પડો નાખી એટલે માથું ફાટી જાય એટલે મરી જાય.
કેવડા કેવડા પાણા જો અહીં તો હેઠે ડાયરેક્ટ દેખાડું એટલે ખેરે એટલે સીધા પાણીમાં. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? છો? જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજે મિત્રો સવાર સવારમાં હું ને મારા કાનજીભાઈ કંઈક લઈ લીધું છે મોટું બધું. જો આ કંઈક પેટી, આમાં કંઈક માલ સામાન હશે, પૈસા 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 છે એવું લાગે મને તો.
માલ સામાન્ય પાના છે એમાં.
ને આ પંખો છે ને, આ તમને ખબર છે કાલે આપણે લેવા કારણથી તો ફરતો નહીં, તો આપણે એને કારીગરને બતાવવાનો હોય. તો આપણે એને ગામમાં જઈને સીધા મળીએ. તો હવે મિત્રો છે ને આપણે તો દુકાન પહોંચી ગયા છે ને આ છે અમારા મોટા ભાઈ, તો એ કંઈક જોવે છે આમાં હું પ્રોબ્લેમ છે એમ જોવું તો પડે જ, તો આપણને કે હેડ હોય ને કારીગર હોય ને ખબર પડે, આપણે તો કાલે આમ જોવાય ને ખબર પડે નહીં કે ભાઈ? આ શું હોય એમને જ ન પડે ને ખબર.
હમ ખબર તો પડે જ તે ને.
હાલ
લાઈન લેવા ના આવે તો
કાંઈ ખબર ન પડે, એમ ખબર પડે.
આમાં હવે હું ખેલો એ ખબર નહીં, હવે જોવાય પછી ખબર પડે. આ કદાચ વીગી હોય તો
ફરતી ફરતી નહીં તો ખબર પડે ને એમ.
ફરતું રહી એ આપણને ખબર પડે ખાલી. હું બાકી હું હા મી ખબર ન પડે.
કેમ ના પડતી ખબર ન પડે.
કાના ભાઈ અમે બેઠા કોડી છે, આપણે પેટી લેવાની અમે મેક દીધી તો એમાં માલ સામાન છે લાડ બધો, પૈસા પૈસા એકનું ભાઈ ના મારે કદાચ. તો આપણે એને ચેક કરી લઈએ હું પ્રોબ્લેમ હે પછી બતાવું તમને. હવે મિત્રો છે ને આ બધા શેડા છે ને અંદરથી બટકી ગયેલા હતા, બોલો છો આવડા હવે હવે અંદરથી બોલો. ને આમાં દોરા બોરા બધું બાંધેલું હોય, જોવો તો કેટલું બાંધેલું હોય બધું. હા મિત્રો ચેકિંગ થાય છે, પાવર બાવર આવે કે નહીં આવતો? તો જો પાવર આવે દિનખા બિનખા થાય કે જો.
હવે છેડા
તો ફાઇનલી મિત્રો છે ને આપણે આવેલા હતા દરિયે, બીજા દરિયે બહાર ગામ આવેલા હતા ને, તો ના દરિયો કેવો છે ને પાણા ને બાણા ના બધું જંગલ જેવું છે, તો હું તમને બતાવું. તો અત્યારે તો જો અમે હાલ્યા જઈએ છીએ કાનજીભાઈની બધા આ બાજુ ને આ જો આ બાજુ બધે બાવળિયા છે ને આ બાજુ મકાન છે, મકાન ને આ દરિયા કાંઠે જ છે, આ બાજુ બાવળિયા તો તો આપણે એને ઉતરીએ ધીમે ધીમે આમાં કઈ હેળ લેવું છે કાંથી ઉતરવું ને કેવો દરિયો છે, બીજું ભાઈનો પાણા ને બાણા ને ભેખડા ને બધું બહુ છે. તો જો અહીંયા આપણે ઉતરીએ તો પગમાં ધ્યાન રાખીએ, ફોનમાં નહીં રાખવું નકર ગદી જવું પગ દેખાના. તો જો આ અમારે આ લોકો જાય છે કાનજીભાઈની, જો કેવો રસ્તો જો અત્યારે તમે જો તો અહીંયા તો જો હાલે આપણે તો પર બેઠા બેઠા ઉતરે, પ્રતિકભાઈ તો અમારે ઉતરે બહ બહાર હાલે હાલે ધ્યાન રાખજો ભાઈ, ખર થઈ ડાયરેક્ટ ગમ દેખાને. એ હાલે હાલે બીક લાગે અહીંયા તો બહુ બીક લાગે આપણને તો. ને આ તો આપણે રત્નેશ્વર છે ને એવું ભેખાડો છે ઓલું એ જો ને આવું કંઈક છે. તો અહીંથી આપણે આવ્યા નીચે ને હજી જો જાય નીચે ઓલે બધું પાણા ને એવું છે ને એ બહુ જઈએ આપણે. ને અહીંથી આપણે નીચે આવ્યા તો આ કેટલું ઇધરે તો તમને લાગે હેઠું પણ છે ઘણું બધું ઇધરું ને ઝાડ ને બાળ ને એવું પીડું કોક.
આપણે શાંતિ તો
તો તમારે કાનાભાઈને કંઈક જોવે છે તો કેવો વડલો ને બડલો કંઈક છે તો.
અહીંયા મકાન જાવ તો ખબર ન આવ ખાશે
ના કોકનું મકાન છે તો નાલ કોક ખરી હોય ને તો સીધા પાણામાં ડાયરેક્ટ પાણા તો જો તમે કેવડે કેવડે.
ના ખાય તો કાંઈ અડી આમાં પાણામાં પડો નાખી એટલે માથું ફાટી જાય એટલે મરી જાય, જીવતા નહીં.
તો આપણે એને ઓલી બાજુ સડીએ. હાલો પ્રતિકભાઈ જાવ ને ઓલી બાજુ. હેલા બોલ તો ખરો. તમારે કાનજીભાઈ ગોતે છે કેડો ગોતે, કાં કાંથી કાં જવું? તો અહીં આ પાણો તો ઓહો ઓહો, મારે કરતા પાણો મોટો હોય બોલો. સમા લાગે પાણા છે ને આમાં ભાઈ દીપડા ને એવું રે એવી વસ્તુ હો. તો આમાં ગખો લાગે ભાઈ, તો
દીપડા ને એવો પાછું કઈ નક્કી ન કહેવાય.
પાણા કેવડા કેવડે ભળો. હા આમ તો અહીં ફોટા પડે એવું સારું હે તો કેવડા કેવડા પાણા જો અહીં તો હેઠે ડાયરેક્ટ દેખાડું એટલે ખેરે એટલે સીધા પાણીમાં કામ દેખાણે કા. તો આવું કંઈક છે જો બધો નજારો આવી જાય મજા બાકી બોલે. તો હવે મિત્રો છે ને આપણે ભાગીએ ધીમે ધીમે, કેમ કે તડકો ગજબ નો હોય ને જમી લીધા આવેલા હતા લગ્નમાં આપણે, પણ આ તો એને લગ્નમાં આંટો મારવા આવ્યા હતા અહીંયા, તડકો ના લાગતો ગજબનો. તો ભાગીએ ઘરે ને દરિયો બરિયો જોઈને મજા આવી ગઈ. ને આ રીતે મારા ભાગ્યા છે બધા તો. ને મારા પ્રતિકભાઈનું સપ્લાય તૂટી ગયું, પ્રાણે પ્રાણે હાલે કેટલા સપ તૂટી ગયું ને સપલું. મારા ભાઈને એક ડટી નીકળી ગઈ અહીં જો કાદામ ભરાણો ને તે નીકળી ગઈ ડટી. તમારે કાના ભાઈને જુગાડ કરે કંઈક ખાંધવાનો. તો આપણે સડી દઈએ આ પગથિયા લાડ બધા
એમ કે તેલું કેવો મિત્રો સપના કેમ છોકરાને કાઢવો
કોમ્બો ધકે કંઈક બહુ હતી. તો એને મારા કાના ભાઈ તો કાંટો બાટો નાખીને ખાંધે પણ રહે નહીં.
રહી છે એ તો ઠીક છે, ને કઈ નહીં.
હવે મિત્રો છે ને આપણે વિયાવાસી લગ્નમાંથી દરિયે ત્યાં આટા માટા મારીને વિયાવાસી ઘરે ને અહીંયા સીધું આવી ગયું છે કટર. તો આમાં છે ને આપણે કટર મારવાનું કામકાજ ચાલુ કરી દીધું. અમે એના ઓલા ખૂણે તમને દેખાય ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટર હાલો આવે છે ને આપણે કટર મારી દઈએ, કેમ કે વરસાદ ઓરો આવી ગયો છે તો કટર બટર મારીને ચા બા પાડી દઈએ. પણ હમણાં ચા હમણાં નહીં પાડવાના, તો કટર બટર મારી દઈએ. તો વિડીયોમાં બને રહેજો, હું બતાવું તમને આગળ. તો આખા ખેતરમાં મારવાની કટર આપણે. તો હવે મિત્રો તો કટર બટર હાલે ધોડ કેટલી ઉડે જોવો તો ખરા તમે, મારો ભાઈ કાંઈ દેખાતું નહીં બોલો, કેટલી ધોડ ઉડે કેટલી. જો આપણે આખા રહી નીકળે આપણે ભરાઈ દવા. ઓહો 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 ગજબની ધોડ ગજબની. ઓહો ભાગો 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 ભાગો, કેટલી ધૂળ ઉડે. તો અમારે કાનજીભાઈ તો સાઈડમાં હોય ગયા, સાઈડમાં લે. વાહ ભાઈ વાહ, કેટલી ધૂળ ઉડે. તો આપણા ફોનનો
મારા પાસે લુગડા લગ્નમાં પહેરીને જ્યાં નવા લુગડા છે મારા પાસે મેલા નથી.
આપણે તો નવા તો તો મહી જાય મેલા થઈ જાય, ધોઈ નાખવાના હોય. તો મારા ભાઈને ભાઈ જઈને કટર મારે છે
સાંજે મસ્ત મજાનો છે ટાટો ટાટો.
સાંયથી મસ્ત કાનજીભાઈ બે ગયા ને આપણે બે છે ઘડીક હવે. તો ફાઇનલી મિત્રો જો આ ખેતરમાં આપણે ને આ ખેતરમાં કામ કમ્પ્લીટ થઈ ગયું, કટર બટર મરાઈ ગયું છે મસ્તનું. ને આ શેલી પર કંઈક હાલું જાય છે તો આપણે આવેલા જઈએ, ટ્રેક્ટર આવેલું જાય વાંય વાંય, મજા તો આવે, મજા હતી. બાકી ધૂળની વાત કરીએ તો ધૂળ બહુ ઉડે, આખું બાખું બધું ભરાઈ જાય, ડ્રાઈવરને તો હવે હાવ સટાઈ જાય. આપણે એટલે જો આગળ રહીએ વાંય વાંય હાલો જાય, આપણે મોસાઈ બાકી કેમ દેખાય એ બાકી મજા તો આવે. તો જો આવું કંઈક કટરા હાલી ગયું છે ને હવે. તો હવે મિત્રો નવો દિવસ ઉગી જશે ને આપણે એને સવાર સવારમાં ચોખાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો આમાં ને આઠેલીમાં ચોખા કેટલા બધા ચોખા એ તો આ બધા ચોખા એ તો આપણે મિત્રો કેટલા બધા ચોખા, એટલા બધા આપણે કંઈ ખાઈ નહીં, આપણે ખાવાનું ચોખા ખાવાનું ઓછું હોય તો આપણે છે ને એ ચોખા દઈને મોરસ લઈ આવીએ તો એવું બધું હોય. ચોખા કાંઈ ભાવે નહીં બહુ, એટલે આપણે ખાય નહીં. ઘઉં ખાઈએ તો ઘઉં તો કંઈ દેવાય નહીં. તો હવે મિત્રો છે ને આપણે હેવ પાડવાનું મશીન મશીન એક આવેલું છે, તો આ તમને વાંહે દેખાય ને મશીન છે હેવ પાડવાનું. તો કેવી રીતે હેવ પાડે, કેવી રીતે મશીનમાં હેવ પાડે એ હું તમને બતાવી દઉં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને આ હે ને આપણે તો ખાટલા બાટલા કંઈક તૈયાર કરી નાખે ચાર, માથે બાંધી દીધી દોરી, કેમ કે ના હે ને આમાં હેવ આવે ને એના ટીંગાડવાની. પછી અહીંયા આપણે બળ કરવાનું છે મોટે દાંડીએ. આ કંઈક મશીન છે તો આવું, તો હું એને તમને પછી બતાવી દઉં, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. હવે મિત્રો તો આની અંદર લોટ ભરી દીધો છે, તો ઠાં ઠાંય નો ભરી દીધો. તો હવે ને આમાં દાંડીઓ નાખીને પછી આપણે આટા ફરવાના છે. કાના ભાઈ આટા ભરશે, ફરીને કાના
હા, એક એકાદું કાઢશું આપણે.
પછી ખબર પડે. હા મિત્રો હે બે કંઈક નીકળે છે તો એની અહીંથી આવે તો કોઈ ફેરવતું નહીં તો એ તો. હવે તો મિત્રો મારા પપ્પા આટા ફરે છે તો ને તાણો એક થોડોક સાઈડમાં એવું લાગે, આ બધું લઈ લઈએ આપણે. હા તો વસાળા હોય તો હું બધી બધું આવે,
ફૂલ ભાગ ને
ભીં પડે કે નહીં પડતી ખબર નહીં, આપણે આટો ફરીએ પછી ખબર પડે.
કાંઈ ભીં પડતી નહીં,
કાંઈ ભીં પડતી નહીં એમ કે મારા પપ્પા. મજા તો આવે બાકી તો એટલે બેલા મેકવા પડે ને રાજુ તો મશીન મશીન બધું પડી ગયું.
કાંઈ એટલી બધી ભી નહીં પડતી, હળવું ભી પડે.
આવી રીતે ને તો ના ભેગી થાય પછી તો અહીં ટીંગાડવાની તો લાટ બધી ભેગી થાય અહીંયા.
તો ફાઇનલી મિત્રો અમારે જયંતિભાઈ હવે દવા આમ આટા ફરવા મળ્યા છે. દવા કેટલું બળ પડે જયંતિભાઈ?
હવે એટલે મિત્રો તમને લાગો આ ધીમે ધીમે, બાકી બળ તો દુનિયાનું પડે, ભીં પડે, ભીં ગરમી થઈ ગઈ તમને દેખાય નહીં.
જો અહીં લોટ આવે ધીમો ધીમો, જુઓ
આ વેળું રીંજે લેમાં લે આવે.
હેવ કહેવાય આને.
ઓલા વોલમાં આવી પટ્ટી આવે જ નહીં, વોલમાં પટ્ટી ન આવે.
ઢીલો થતો તો
ભીં પડી ગઈ, ભીં એવું બે કોઈ નહીં ભાઈ, બાકી આવે મજા આવે બાકી.
જો આટા છે.
યુટ્યુબ અમારો ભાણો કરે છે ને.
હા,
એક ગાણ પૂરો કરી નાખ્યો બોલો, એક મારો પપ્પાએ કરી નાખ્યો ને એક આપણે કરી નાખ્યો બોલો. હવે કાનાભાઈ નો
હું એક ખાણ કરીને હું તો દુકાને ગયો થાય ભાઈ.
જનકો કે હા, એને તો એને તો સારું. તો હવે મિત્રો છે ને સેવ બે પડી ગઈ છે ને હુકાઈ ગઈ છે, સવારમાંથી ઠેઠ હાંસ પડી ગઈ છે તો હુકાઈ ગઈ છે મસ્ત મજાની. તો જો આ ને કકડી બકડી કંઈક થઈ ગઈ આમ. હા, તો ભાંગી જાય એટલે બહુ ભાંગવી ને ખાવાની મજા નહીં આવે પછી. તો જો આ ત્રણ ખાટલા ભરી દીધા આખે આખા. કેટલી આ કોને ખબર, આ તો એટલી બધી લાગત સેવ છે, મસ્તની હુકાઈ ગઈ છે ને હવે ને આપણે ભરી લેવાની છે, ગાંહડી વાળી લેવાની છે, કાલ પાસે હુકવવાની છે. તો હવે મિત્રો છે ને આપણે પોટલો વાળી મૂકીએ છીએ ઘરમાં, કેમ કે બહાર ને કીડી બીડી કંઈક સડી જાય. તો આજનો વ્લોગ અહીં પૂરો કરી, વ્લોગ પૂરો કરી. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. મળી નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકા.